જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો મિત્રો, બધા મજામાં? તો બધા મિત્રોનું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો અત્યારે આજ તો બપોર પછી વિડીયો ચાલુ કર્યો આપણે, કેમ કે સવારના તો હું દવા છાંટતો હતો વરિયાળીમાં, એટલે અંદર કંઈ ફોન લઈ ગયો નહોતો, ઘરે જ પડ્યો હતો. તો વરિયાળી મોટી મોટી થઈ ગઈ હતી, તો અંદર હલાય એવું હતું નહીં, એટલે પછી ફોન ઘરે જ રાખી દીધો અને દવા તો મેં કમ્પ્લીટ છાંટી નાખી. અને અત્યારે લાઇટ આવી બપોરે, તો પાણી ચાલુ છે, ઘઉંમાં ચાલુ કર્યું હોય, વરિયાળી પણ પીરી બધી, તો અત્યારે પાણી ચાલુ છે વરિયાળીમાં. તો વિડીયોમાં બન્યા રહેજો, બતાવીએ આગળ તમને હું કે કેટલું પાણી પીધું હોય બધું બરાબર. અને બ્લોગમાં બન્યા રહેજો, પૂરેપૂરો બ્લોગ જોતા રહેજો. તો ચાલો જાય ખેતરે, પછી આગળ મળીએ.
એક બેસે એટલે બધા બેસે, પછી ઉઠશે એટલે એક એક બધા. ખબર પડે છે એમાં? હા, એમાં આખામાં ખાય બધાને ખાવાની. હા, બધું પડે. હા, શું કઈ ખબર નહીં પડે. મને શું પડે, તને કહો. રાની જુએ બધા એટલે બધા દાદા.
તો ફાઇનલી મિત્રો, અત્યારે જો ગોદડા બનાવવાનું કામકાજ ચાલુ છે, તો કાપા બધું અંદર ફિટિંગ થાય છે માપે માપે આ રીતના. અને આજે થોડોક કામમાં ફ્રી છે, તો વધારાના કાપા છે ને કાપડ એને બધા આ રીતના ધોઈ અને કમ્પ્લીટ કરીને ગોદડા બનાવવાનું કામકાજ ચાલુ છે. તો હાલે છે જુઓ અત્યારે અત્યારમાં. તો મિત્રો અત્યારે જો કમ્પ્લીટ કામકાજ થઈ ગયું, પથરાઈ ગયા અને માથે હવે ગોદડું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. હવે એકદમનું આને સરખી રીતના ફિટિંગ કરશે, તો એક છેડેથી આ રીતના વારવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. તો આગળ તમને બતાવીએ કેવી રીતના બનાવે. એક જ સરખું બધું ધ્યાન રાખવાનું હોય કે આ બહાર ડારવા ન થઈ જાય, ખેંચાઈ ન જાય, અને જેમ પથરે એમનેમ જ.
તો નીચેવાળો ભાગ છે ને એ આમ ઉથલાવાનો હોય, એટલે એમ કે ફેંદાય નહીં ને એ રીતના બનાવવાનું હોય. બે બાજુના ખૂણાથી હવે નીચેવાળો ભાગ ઉપર આવી જશે ને ઉપરવાળો ભાગ નીચે, એ રીતના ધીમે ધીમે બધું ખાસ ધ્યાન રાખવું પડે કે આ વિખાઈ ન જાય. હવે અંદરથી પાછું બારે ખોલી દેવાનું આ રીતના સરખી રીતના. તો કમ્પ્લીટ સરસ રીતે ગોઠવણી થઈ ગઈ ગોદડાની અને મસ્ત રીતે બની ગયું જુઓ. અને હવે આની અંદર દોરડા ભરવાના રહેશે અંદર, કેમ કે પછી આડું અરવા થઈ ના જાય કાપે એટલા માટે આછા આછા. અને હવે ચારે બાજુ ખૂણા સીધા એક સરખા કરી નાખવાના. તો હવે દોરડા ભરવાનું કામકાજ ચાલુ હોય. હવે આ રીતના અંદર આછા આછા દોરડા ભરતી હોય ને એટલે ગોદડું થઈ જાય તૈયાર. રંજનબેન જુએ, રંજનને આવડે કે નહીં? શીખવું પડે આને તો.
બનાવો.
બે ત્રણ જણા હોય તો ઝપાટે ગોદડું થઈ જાય, એક જણાને થોડીક વાર લાગે એટલે.
અહીંયા બે જણી હાજે બે ગોદડા કરતા ના કરતા બે થઈ જાય.
આમાં આમાં હોય તો એક દિવસમાં બે ત્રણ કલાકમાં થઈ જાય ગોદડું. ચાલો હવે ગોદડું હમણાં જ બની જશે,
કાપાનો કરવો કે કોણ કરે?
ચાલુ કરો તો બે
તો આગળ આગળ વિડીયો જોતા રહ્યો.
કાપા મોલ લગાડે હરખા કરીને મેં
કરી નાખો.
આમાં તો થોડું ઝડપવાળું માણસ ખપે એમ, નકે તો આમ હમે કરે ને આ બગડે ને આમ હમે કરે ને આખો દી ગોદડા કાપા ફે ફે ગોઠવવામાં જ
કશું ન બગડે.
ગોદડાના થોડા હોય ખોલવો તો બે ત્રણ ચાર કલાક.
જાય. હમ નાકા પરવું.
તો તો ઘડીકમાં થઈ જાય. અત્યારે અડધું ગોદડું થઈ ગયું.
આ થોડીક વાર લાગે, લગતો કરવો પડે થોડું. લઈ જાય.
તો ફાઇનલી મિત્રો આપણે ખેતરે પહોંચી ગયા અને આ બાજુ જુઓ પાણી ચાલુ છે, ડાયરેક્ટ સીધે સીધું લાઇટ ચાલુ એટલે ડાયરેક્ટ ડાયરેક્ટ મોડીમાંથી સીધું જ અહીં થઈ. અને અને આ બાજુ છે આપણે ઘઉં. તો ઘઉં તો કમ્પ્લીટ થઈ ગયા છે હવે, એટલે કે એકાદ પાણી પીશે હારે, બસ પછી નહીં પીવે. ભૂરા થઈ ગયા છે, પોંખ થઈ ગયો છે કમ્પ્લીટ, તમને બતાવી દઉં તો આ રીતના. અને અમુક અમુક તો ભૂરા ભૂરા થઈ ગયા છે. તો હવે આ એકાદ પાણી પીશે અને પછી તો વાટવાનો ટાઈમ થઈ જશે. પંદર વીસ દિવસ એટલે કે બહુ તો મહિના જેવું લાગશે. તો આ છે આપણે ઘઉં. અને આ વચ્ચે જે આપણે રાયડું એક મોઠી ભરીને બધે પોંખ્યું હતું કે ખાવા થાય તો ઘઉંમાં, તો એ હવે પાકી ગયું, હવે વાઢી લેવું પડશે. તો હાલો ઘઉંમાં તો ચાલુ છે પાણી, હવે થોડું ઘણું જ રહ્યું છે પાવાનું. બાકી તો બીજા બધા ફેમિલી મેમ્બર જ્યાં છે લાકડા લેવા, તો એ ઘરે નથી આવે, પછી મળીએ. શું બનાવવાનું છે આજે વારું પાણીમાં એ આગળ તમને બતાવો, બરાબર. અને આ બાજુ જુઓ બધા કપડાં બપડા કમ્પ્લીટ ધોઈને સૂકવી ગયા છે. આજ તો પાણી ચાલુ હતું અહીં એટલે પથરે ચાલુ પાણીમાં મજા આવે ધોવાની, તો બધા નહીં ધોઈને ગયા હે પરવારીને લાકડા લેવા. તો ત્યાં સુધી આપણે બન્યા રહેજો, બરાબર.
હાવ ઘટી ગયા સાચું. એક
તો અત્યારે ચણા ફોલવાનું કામકાજ હાલે છે. ચણાનું શાક બનાવવાનું છે, લીલા
શાકની દાળ બનાવે.
એ શાક કે દાળ એક જ કહેવાય.
એક મિનિટ.
અને હવે થોડા થોડા ચણા આપણે થઈ ગયા છે, તોરીએ કોક કોક વાવલ છે તો બધા ફોલવા માંડી ગયા છે આ બાજુ. અને જો સૂર્યાસ્ત થવા આવ્યો છે, કૃષ્ણાબેન અમારે બેસી ગયા છે ફોલવા. ફોલ હાલો તો ચણાને એવું બધું ફોલી નાખી. ત્યાં સુધી આપણે જવાનું છે ગામમાં દૂધ લેવા, તો ફટાફટ દૂધ લઈ આવ્યા. તો સાસ દૂધ લેવા માટે આપણે જો બે બાયણીઓ લઈ લીધી અને આ બાજુ ચરો વાટલ પડ્યો છે, તો હવે પારી બાંધી અને હોન્ડા માથે મૂકી દઈએ, બરાબર.
હાલો ફટાફટ પેલો ભારો બાંધી નાખીએ અને પછી જવા દઈએ ગામમાં અને પછી આવીને મળીએ, બરાબર? ત્યાં સુધી તો ભારો તો કમ્પ્લીટ બાંધી અને બાઇકમાં રાખી દીધો અને પાછળ કિશનભાઈ આવશે, પકડીને બેસવા છે એટલે રિટર્ન પાછા દૂધ લઈ અને વળતા થઈ જાય. તો હાલો હવે ફટાફટ જવા દઈએ ગામમાં. ઓલી બાજુ ટુકડી બેઠી, ચણા ફોલવાનું કામકાજ ચાલુ. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો એરંડામાં પાણી ચાલુ કરી દીધું છે અને આ બાજુ આવા એરંડા છે આપણા અને એરંડાની અંદર અત્યારે ખાતર ચાલુ કર્યું છે. હાલો તમને બતાવી દઉં. થોડા ફૂટ્યા સારા છે ને એટલે મેં કીધું કરી નાખીએ. તો આ બાજુ ખાતરની થેલી ખોલી અને રાખી દીધી છે અને આ બાજુ દેશી જુગાડ બનાવ્યો એટલે કે લાકડાની ઘોડી બનાવી અને એક ગુણી લઈ અને આ રીતનું બાંધી અને એની અંદર નાખી દેવાનું ખાતર બે ત્રણ કિલા જેવું, એટલે પાણીમાં નીચે થોડું થોડું રાખવાનું એટલે એક જ સરખું બધા જ એરંડાને લાગે અને કંઈ માથાકૂટ જ નહીં. તો આ રીતની ગોઠવણી તમે પણ કરી શકો એરડાની અંદર. આ બાજુ બધે. અને આજ તો ઝાકર પણ આવ્યો નથી, નકે તો થોડા દિવસ તો ઝાકર બહુ જ હતો, બરાબર? તો આ રીતનું ખાતરનું કામકાજ હાલે છે અત્યારે. અને બીજો રાઉન્ડ આપણે લેશું, એ પાછો ડીએપીનો આપી દઈશું. થોડાક આ ફૂટી જાય ને એટલે યુરિયા ખાતરથી થોડા ફૂટે સારા થાય જ. તો હાલો ફટાફટ ખાતરનું કામકાજ થઈ જાય પછી.